Green city, clean city અને સેફ સિટી અંતર્ગત સુરતમાં માનવસાંકળ. પ્રધાનમંત્રી મોદીના આગમન પહેલા સ્વચ્છતાના મેસેજ આપવાનો પ્રયાસ. 43 શાળા અને 22 કોલેજના વિદ્યાર્થીઓ જોડાયા છે. 15 કિલોમીટર લાંબી માનવસાંકળ રચવામાં આવી. આશરે 24,000 વિદ્યાર્થીઓ હાથમાં ટ્રાયકલર બેન્ડ બાંધ્યો. પોલીસ પરેડ ગ્રાઉન્ડથી 64 જોગણી સુધી માનવસાંકળ. 30 બ્લોકમાં 15 કિલોમીટરની માનવસાંકળ. શહેર પોલીસ અને શિક્ષણ વિભાગના સંયુક્ત રૂપે કાર્યક્રમનું આયોજન. ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી.આર. પાટીલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી ઉપસ્થિત. ચેતન જોડાઈ ગયા છે મારી સાથે. ચેતન, પ્રધાનમંત્રીના આગમન પહેલા જ ટ્રાયબેન્ડ સાથે વિદ્યાર્થીઓએ જે રીતે હાલ રેલી કરી છે, શું છે વધુ વિગતો, કઈ રીતે આ કાર્યક્રમને હાલમાં આખરી ઓપ અપાઈ રહ્યો છે?
જી બિલકુલથી વડાપ્રધાન નરેન્દ્ર મોદી 17મી ડિસેમ્બરના રોજ સુરતની મુલાકાતે આવનાર છે, ત્યારે વડાપ્રધાન અને સમગ્ર દેશમાં સ્વચ્છતાનો એક મેસેજ પહોંચે તે માટે માનવ સાંકળનું એક આયોજન હાથ ધરવામાં આવ્યું છે. ખાસ કરીને આ માનવ સાંકળ 15 કિલોમીટર જેટલી બનાવવામાં આવી છે. ખાસ કરીને 43 શાળા અને 22 કોલેજના વિદ્યાર્થીઓ દ્વારા આ માનવ સાંકળ બનાવવામાં આવી છે. આપ જોઈ શકો છો, સિંગલ યુઝ પ્લાસ્ટિકની થેલીને લઈને જે વિવિધ જે જનજાગૃતિ જે અભિયાન ચલાવાઈ રહ્યું છે તેના વિવિધ જે પ્લેકાર્ડ છે તે પ્લેકાર્ડ લઈને વિદ્યાર્થીઓ અહીં જે છે તે માનવ સાંકળ રૂપે અહીં જોવા મળી રહ્યા છે. 24,000 વિદ્યાર્થીઓના હાથમાં ટ્રાય કલર બેન્ડ બાંધવામાં આવ્યો છે અને મહત્વની વાત છે કે Surat શહેર પોલીસ અને શિક્ષણ વિભાગ દ્વારા સંયુક્ત રીતે આ કાર્યક્રમનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે. મહત્વની વાત છે કે જે રીતે કાર્યક્રમનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે, જેને લઈને Surat પોલીસમાં પણ એક અનોખું જે જાગૃતિ છે તે જાગૃતિ જોવા મળી રહી છે. આપણી સાથે ડીસીપી જોડાયા છે, તેમની સાથે આપણે વાતચીત કરીશું. જી સર, માનવ સાંકળ કાર્યક્રમ આજે હાથ ધરાયો છે, શું કહેશો?
સ્વચ્છતાના સંદેશ માટે છે. માનનીય પ્રધાનમંત્રી શ્રીનો સ્વચ્છતાનો બહુ सुंदर संदेश है, तो उसके लिए 15 किलोमीटर लंबी ह्यूमन चेन बच्चों ने बनाई है। तो उसके लिए पुलिस की व्यवस्था है, प्रशासन सभी लगे हुए हैं, पूरा शहर इन्वॉल्व है।
सर, खास तौर पे जो स्टूडेंट है उसमें अनेरा उत्साह दिखाई दे रहा है, क्या कहोगे?
उत्साह की बात है, देश स्वच्छ हो रहा है और बच्चे, नागरिकों का हर वर्ग उसमें पार्टिसिपेट कर रहे हैं, तो सभी बच्चे और स्कूल उत्साह से भाग ले रहे हैं इसमें। Thank you.
જી, આપ જોઈ શકો છો વિશાળ માનવ સાંકળ અહીં બનાવવામાં આવી છે. ખાસ કરીને પ્રદેશ અધ્યક્ષ સી.આર. પાટીલ, ગૃહમંત્રી હર્ષ સંઘવી, આ ઉપરાંત શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસુરિયા, મુકેશભાઈ પટેલ સહિતના તમામે તમામ જે ભાજપના જે નેતા છે તે આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. ખાસ કરીને પોલીસ હેડક્વાર્ટરથી આ જે માનવ સાંકળ છે તે બનાવવામાં આવી છે અને વાય જંકશન થઈને આ જે માનવ સાંકળ છે તે જોગાણી મંદિર સુધી માનવ સાંકળ રૂપે અહીં વિદ્યાર્થીઓ ઊભા રહ્યા છે. 15 કિલોમીટર જેટલી માનવ સાંકળ અહીં જોવા મળી રહી છે અને ખાસ કરીને પ્રદેશ અધ્યક્ષ સી.આર. પાટીલ અને ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા સૌપ્રથમ આ જે વેન છે તે વેનની ઉપર તેઓ ઊભા રહેશે અને 15 કિલોમીટર જે માનવ સાંકળ છે તે માનવ સાંકળનું અભિવાદન પણ તેમને ઝીલવામાં આવશે. આપ જોઈ શકો છો, પ્રદેશ અધ્યક્ષ સહિતના તમામે તમામ જે ભાજપના જે નેતાઓ છે તે નેતાઓ અહીં જોવા મળી રહ્યા છે. ખાસ કરીને તેમની સાથે મ્યુનિસિપલ કમિશનર પણ જોડાયા છે. તેમની સાથે આપણે વાતચીત કરવાનો પ્રયાસ કરીશું કે તેઓનું શું કહેવું છે. જી મેડમ, માનવ સાંકળનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે, શું કહેશો?
માનનીય વડાપ્રધાન શ્રી 17મી તારીખે Surat ખાતે આવી રહ્યા છે અને માનનીય મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શન હેઠળ Surat શહેરમાં સ્વચ્છતા ઝુંબેશ કરવામાં આવી રહી છે. આજે માનવ સાંકળનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબ અને માનનીય CR Patil સાહેબ પણ આમાં જોડાયેલા છે અને સમગ્ર માનવ સાંકળને પ્રેરિત કરી રહ્યા છે. એનું ઉદ્દેશ્ય છે કે સ્વચ્છતાનું જો અભિયાન છે એમાં પણ લોકો ખૂબ મોટી સંખ્યામાં જોડાય એ હેતુથી આજે આ માનવ સાંકળનું આયોજન કરવામાં આવ્યું છે.
તો આ હતા મ્યુનિસિપલ કમિશનર, જેઓએ સ્પષ્ટપણે કહ્યું છે કે 25,000થી વધુ જે વિદ્યાર્થીઓ છે તે વિદ્યાર્થીઓ આ માનવ સાંકળ રૂપે જોડાયા છે અને સ્વચ્છતાનો સંદેશો સમગ્ર દેશમાં ફેલાય તે પ્રકારનું જે આયોજન છે તે આયોજન અહીંયા હાથ ધરવામાં આવ્યું છે. જી.
જી, આભાર આપનો તમામ માહિતી બદલ. સમાચારોમાં અત્યારે બસ આટલું. નમસ્કાર.